તો જો મિત્રો, અત્યારે હું ધાબા ઉપર આવી ગયો હું અને આપણે મોબાઈલમાં આપણી ચેનલ જોઈ હતી તો એમાં કંઈક થોડોક ફરક દેખાણો છે, તો તમને દેખાડ દો એમાં શું ફરક છે. તો અત્યારે આપણે 100 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. જો તમને દેખાડું, જો આ રીતે 100 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. અને હજી હમણાં જ જોયું 99, 98 ને એવી રીતે કંઈક અલગ અલગ વધતા હતા અને અત્યારે 100 પૂરા થઈ ગયા છે. જો તો 100માં તો આપણને આમ થોડી ખુશી થાય કે આપણી 100ની ફેમિલી બંધાઈ ગઈ છે ને આવું બધું. તો આપણે 1000 કરવાના છે, તો આપણે આપણને તમે બે એક મહિનામાં કે તમે 4-5 મહિનામાં આપણને 1000 પૂરા કરાવી દો. જો આપણે એક મહિનામાં 100 પૂરા થઈ ગયા છે. હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો મિત્રો, અત્યારે આપણે સ્કૂલનો યુનિફોર્મ કાંઈ પહેરો છે નહીં અને નોર્મલ કપડાં પહેર્યા છે, કારણ કે આજે છે બુધવાર. અને હાલો આપણે અત્યારે ટાઈમ જોઈ લઈએ કેટલાક વાગ્યા છે. કદાચ 9 જેવું વાગ્યું હતું. જો તો અત્યારે ઘડિયાળમાં તો 9 વાગ્યા છે, એટલે આપણે હમણાં 10:30 કે સ્કૂલે જવાનું છે. તો આપણે અત્યારે કલાક જ ઘરે આવી, પછી પાછા આવી જઈશું આપણે 5 વાગે ઘરે, ઓકે. અને અત્યારે 9 વાગ્યા છે, તો ક્રિકેટ રમવાવાળા તો 9 વાગે એટલે બધું પૂરું કરીને વયા જાય. તો અત્યારે ક્રિકેટ રમતા છે નહીં. અને મિત્રો, અહીંયા કોક આપણા સગાના લગ્ન છે, તો જો ત્યાં મંડપ બંડપ આવી ગયો અને હમણાં જ બે દીમાં છે, તો આપણે એ લગ્નમાં પણ વ્લોગ આવશે. તો જો અત્યારે મંડપ ફિટ કરીને એવું બધું કંઈક કરે છે જો. અને ક્રિકેટ રમવાવાળા તો અત્યારે 9 વાગ્યા છે, તો રમીને બમીને બધું પૂરું કરીને અત્યારે વયા ગયા છે બધા. અને મિત્રો, આપણો ભાઈબંધ જો અહીંયા એનો ધડસા જો કોટ બોટ પહેરીને અને અહીંયા ઊભો છે, તો પગમાં શું હળદર જેવું સોંપડું તે?
ગોટલા ચડી ગયા.
કા?
શી ખબર.
ભાઈબંધના પગમાં ગોટલા ચડી ગયા છે. દોડ્યો તો કંઈક દોડ્યો હશે કે પડ્યો હશે, એ રીતે ગોટલા ચડી ગયા. તો ફૂલ હળદર બળદર સોપડી દીધી. જો કેમ એને કંઈક હલ્દી રસમ હોય એવી રીતે કંઈક સોપડી દીધી કા.
હા.
તો અત્યારે જો ફૂલ તડકો નીકળી ગયો છે અને મજા આવી જાય શિયાળો એટલે. અને અહીંયા બે બે આપણા ભાઈબંધ બહાર આવી ગયા છે, નાના નાના ટીણીઓ જો, અને ત્યાં દડાથી રમે છે. તો જો મિત્રો, અત્યારે હું ધાબા ઉપર આવી ગયો હું અને આપણે મોબાઈલમાં આપણી ચેનલ જોઈ હતી તો એમાં કંઈક થોડોક ફરક દેખાણો છે, તો તમને દેખાડ દો એમાં શું ફરક છે. તો અત્યારે આપણે 100 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. જો તમને દેખાડું, જો આ રીતે 100 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. અને હજી હમણાં જ જોયું 99, 98 ને એવી રીતે કંઈક અલગ અલગ વધતા હતા અને અત્યારે 100 પૂરા થઈ ગયા છે. જો તો 100માં તો આપણને આમ થોડી ખુશી થાય કે આપણી 100ની ફેમિલી બંધાઈ ગઈ છે ને આવું બધું. તો આપણે 1000 કરવાના છે, તો આપણે આપણને તમે બે એક મહિનામાં કે તમે 4-5 મહિનામાં આપણને 1000 પૂરા કરાવી દો. જો આપણે એક મહિનામાં 100 પૂરા થઈ ગયા છે.
અને આપણે અહીંયા એક ટુર્નામેન્ટ હતો, એના પાર્ટ 1માં તો 24 કલાકમાં આખા 96 કે 95 જ્યાં વ્યૂ આવી ગયા જો આવી રીતે. તો આના ઉપરથી આપણને થોડુંક લાગે છે કે તમને બધાને આમ મેચ ને આજુબાજુનું ચોટીલાનું જોવું જ ગમે છે, તો આપણે એ બધું દેખાડશું. તો અત્યારે જો આવી રીતે કંઈક આપણે 100 સબસ્ક્રાઈબ પૂરા થયા અને આ રીતે મેચમાં 96 વ્યૂ આવી ગયા અને બધા સેલિબ્રેશન કરતા હોય, પણ આપણે 100 સબસ્ક્રાઈબમાં તો કંઈ સેલિબ્રેશન એટલું બધું કરાય નહીં. આપણે જ્યારે 1000 અને 1500 ને એવા કંઈક થાય ત્યારે આપણે સેલિબ્રેશન કરશું ને એવું બધું, ઓકે. અને અહીંયા લગ્ન છે તો મંડપ નાખે, પણ કંઈક પાર્ટેશન જેવું કંઈક કરે છે, જો રમવાનું ને એવું કંઈક હશે એટલા માટે જો. તો એમાં પણ આપણો બ્લોગ તો આવશે જ તે ફરજિયાત, તો તમે એ બ્લોગ જોવાનું ભૂલતા જ નહીં, એમાં પણ ફૂલ મોજ પડવાની જ છે. તો એ બ્લોગ આપણે આવશે કદાચ અઠવાડિયામાં કાં 4-5 દિવસમાં જ આવી જાય છે, ઓકે. અને મેં તમને કીધું હતું એવી રીતે કે મેચ દેખાડીશ કાં પછી આપણે ડુંગરે જઈશું. તો એ રીતે આપણે મેં તમને મેચ દેખાડી દીધો, અહીંયા ફૂલ મોજ બોજ પડી એવું બધું હતું. તો આપણે ચોટીલાની આજુબાજુ ઘણી બધી જગ્યા છે એવી જ્યાં ફરવાની મોજ જ પડે અને એવું થાય કે અહીંયા ને ફરવા મળીએ. પણ એવી જગ્યાઓમાં અત્યારે જવાનો આપણે પાસે ટાઈમ નથી, કારણ કે આપણી સ્કૂલનો ટાઈમ તો મેં તમને કીધો જ છે કે 10થી 5નો છે. એટલે માટે અહીંયા ભણતા હોય એવા સ્ટુડન્ટ માટે એવો ટાઈમ હોતો છે નહીં. તો આપણે ટાઈમ કાઢીને તમને બધી દેખાડશું કેવું છે બધી ચોટીલામાં આજુબાજુમાં. તો તમને કહી દો આપણે અત્યારે કઈ કઈ જગ્યાએ જવાનું છે ટાઈમ મળે એ રીતે. તો એક તો આપણે જવાનું છે ડુંગરે, અને અહીંયા એક આવેલી છે કંઈક ગુફા એ બાજુ ભીમોરા ત્યાં, અને આમ ઝરિયા મહાદેવ, એ બધી અલગ અલગ જગ્યાએમાં આપણે ફરવા જઈશું. અને ઝરિયા મહાદેવ કેટલી બધી વસ્તુ છે ચોટીલા, આમ ફરવા લાયક ખૂટે જ નહીં એમ. તો આપણે બધી જગ્યાએ જઈશું. પણ અત્યારે આપણી સ્કૂલ ચાલુ છે એટલે આપણને ટાઈમ મળતો છે નહીં. વેકેશન ને એવું હશે એટલે તમને બધી જ જગ્યાએ બધું દેખાડજો, ઓકે. અને જો આપણે નીચે આવ્યા અને ઘડિયાળમાં જોયું તો હવે ખબર પડી કે હવે સ્કૂલે જવાનો ટાઈમ થતો જાય છે, તો આપણે દફતરને બધું રેડી કરવું જોઈશે. તો જો તમને ટાઈમ દેખાડી દઉં કેટલા વાગ્યા. જો અત્યારે 9:45 થઈ ગયા, 10માં ખાલી 10 મિનિટની જ વાર છે. અને આપણે આમ તો ફૂલ રેડી જ છે, ખાલી દફતર અને બોટલ બોટલ બધી રેડી કરીને સ્કૂલે ભાગી જવાનું છે, ઓકે. તો જો મિત્રો, સ્કૂલે જવાનો તો ટાઈમ થઈ ગયો છે અને ખંભે ટીંગાડી લીધો આપણે દફતર, અને હવે જ આવી સ્કૂલે, મળશું સીધા 5 વાગે, ઓકે. કારણ કે આપણે 10થી 5 તો સ્કૂલે જ હોય. આમ તો તમે અડધા દિવસની હોસ્ટેલ સમજી લ્યો ને એવું જ છે. તો આપણે અત્યારે જાવી સ્કૂલે, ઓકે, મળશું 5 વાગે. તો જો મિત્રો, આપણે છૂમ કરતા ગયા હતા સ્કૂલે 10:30 અને છૂમ કરતા આવી ગયા હવે અને પાછા જો અત્યારે વાગી ગયા ઘડિયાળમાં 5:30 અને 5:45 જેવું થવા આવ્યું છે. તો આપણે જો સ્કૂલેથી અત્યારે છૂટીને બૂટીને આવી ગયા ભણીને, અને જો ફૂલ હેન્ડ બેન્ડ પડી ગઈ. તો આપણને સ્કૂલેથી આવી તો ભૂખ પણ ફૂલ લાગે. તો આવતા આવતા તો હું બે દહીંની ડબ્બી લઈ આવ્યો. તો દહીંની બે ડબ્બી મારી જ હતી, તો મારી બેને ભાડી, તો કહે કે મારો ભાગ પડશે. તો જો મારે ભેગું હવે અહીં બેસી જશે જમવા. જો ભૂખ લાગી તે મને, અને બે ડબ્બી હું મારા પૈસા લાવ્યો અને એમાંય ભાગ પડાવશે આપણી મોટી બેન. જો તો હાલો હવે દહીં અને રોટલી ખાવાની છે. તો અત્યારે અમે હવે જમવા બેસી જાવી, કારણ કે સ્કૂલેથી આવ્યા હોય તો ફૂલ ભૂખ પણ લાગી ગઈ. તો હાલો જમવા બેસી જાવી અમે. તો જો મિત્રો, અત્યારે હું અને મારી બેન દહીં ને રોટલી જમવા હાટુ બેસી ગયા હોય. તો હવે ઉપરલું કાગળ કાઢી નાખ્યું. તો જો કાગળ જ એવું છે કે એને નાખી દેવાય નહીં તો એને એના સાટી જવાય. જો મિત્રો, અત્યારે 5 વાગે છૂટીને આવ્યા હોય અને હું અને મારી બેન બે દહીં ખાવી તો કાગળે છાંટવા મીણા. જો તો કાગળે મૂકી દઈ. આ તમે દહીંની ડબ્બી જોઈ કેવી ભરેલી છે જો. અને આપણી બેન ખાધેડ તો ચમચી જ ખાવા માંડી, રોટલા પડ્યા છે જો. તો આપણે ખાઈ લેવા ખાવા માંડવી, કારણ કે રહેવાતું છે ને, ભૂખ પણ લાગી ગઈ છે. તો હાલો જમવા માંડ્યું કે. અને નાની બેન અત્યારે ખાઈને બેઠા છે એટલે એને તો આપણે સલાહ કરવાની નથી, કારણ કે ભૂખડ બેન એકલા એકલા ખાઈ લીધું.
તો મિત્રો, ફૂલ ખાતા ખાતા તો અમે જો મેં અને મારી બેને આખી વાટકી ખાલી કરી નાખ્યું. તોય તે એવું મન થાય કે સાટી જ આવી, પણ પછી કાંઈ ભૂખડ જેમ ખવાય નહીં, તો આપણે વાટકી નાખી દેવી. ઓકે, તો મિત્રો, અત્યારે અમે ખાઈ લીધું ને મારે તમે હોઠ પણ જોતા જશો કે દહીંવાળા ભર્યા છે, તો હજી હાથે નથી ધોયા. અને જો અમે ખાધું, જો એમના બધું બગાડ્યું છે. અને આપણી બેન જો ખાઈને તરત હાથ ધોઈ લીધા અને પોતું પોતું મારી લીધું. અને જો એઠવાડો બધો વગ નાખ્યો. અને આ આપણી નાની બેન તો મોબાઈલ જોતી હતી, એને આપણે સલાહ નથી કરી, કારણ કે ભૂખડ એકલે એકલે જ ખાઈ લીધી હતી. એટલે જો જો બેઠી મોબાઈલ જોવે, સામું જોઈ. તો એ બેને દહીં ખાધું પણ અમને સલાહ ન કરી, એટલે અમે એને સલાહ ન કરી. મેં મારા બેને હારે ખાઈ લીધું પપીનો. જો તો હાલો, હાથ ધોઈ નાખી, મોઢું ધોઈ નાખ્યું અને પી લઈ પાણી. ઓકે મિત્રો, તો જો મિત્રો, અત્યારે હું મોઢું બોઢું ધોઈ આવ્યો અને હાથે ધોઈ લીધા. તો આવી રીતે પછી આપણે દહીં બહીં ખાધું સ્કૂલેથી આવી અને ફૂલ ભરાઈ ગયા હોય. સાંજે ખાવી કે ન ખાવી એવું કંઈ નક્કી છે નહીં. આમ તો આજે આપણો વ્લોગ શું હાટો છે એ તમને ખબર તો પડી ગઈ છે કે નહીં ખબર પડી હોય તો તમને કહી દઉં કે આપણે 100 સબસ્ક્રાઈબ થઈ ગયા છે કમ્પ્લીટ. તો એનો સેલિબ્રેશન એમના વાતોમાં જ કરવી છે, કારણ કે આપણે 100 સબસ્ક્રાઈબ થાય એટલા માટે. 1000 થાય એટલે આપણે કેક બેક કાપશું. તો તમને અત્યારે પાછું દેખાડી દઉં, આપણે 100 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થયા છે એવી રીતે. તો તમારી આખી 100ની આપણે ફેમિલી બંધાઈ ગઈ. તો હાલો તમને દેખાડી દઉં. જો તો તમને દેખાતું જ હશે, આપણે જો અત્યારે 100 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે આપણી ચેનલમાં. અને આવી રીતે જ તમે સાથ સપોર્ટ આપણે બનાવી રાખજો અને 1000 સબસ્ક્રાઈબ આપણે પુગાડવાનું છે. ઓકે મિત્રો, અને આપણો એક વિડીયો મેચનો પાર્ટ 1 બહુ હાલી ગયો, તો એ પણ તમને દેખાડ દઉં. ઓકે, જો તો પાર્ટ 1માં તો અત્યારે એક દિવસમાં 100 વ્યૂ આવી ગયા છે. આપણે જે શરૂઆતની ચેનલ છે એના રીતે. તો આ જોઈને મને એવું લાગે છે કે તમને બધાને આમ મેચ જોવું અને આમ બધી અલગ અલગ વસ્તુ જોઈ મજા આવે છે, તો એવું બધું આપણે દેખાડશું. ઓકે, અને એમાં ફૂલ મોજ મસ્તી કરશું. અને આવી જ રીતે આપણે ચેનલમાં ત્યાં 34 બ્લોગ મૂક્યા છે. આમ આપણું કામકાજ છે ડેલીનું, પણ એકાદ બ્લોગ એકાદ બે દી ન આવ્યું હોય ને એવું હોય, બાકી આપણા બ્લોગ ડેલી જ આવે છે. તો આવી રીતે તમે સાથ સપોર્ટ બનાવી રાખજો. અને આજના બ્લોગમાં મજા આવી હોય તો એક લાઇક, એક સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. મળશો નવા બ્લોગમાં. ઓકે મિત્રો.